તો અમારે દેવભાઈને સવાર સવારમાં બ્રશ નથી કરવું, તો તમારે કોઈ છોકરા આવા રીંગા વેડા કરતા હોય તો કમેન્ટ કરજો. એને જાગીને કંઈ બ્રશ નથી કરવું, અને મમ્મી બ્રશનું કહે છે તો એ ના પાડે છે. તે બ્રશ કર્યું છે કે તે બ્રશ કર્યું હોય તો છોકરા બ્રશ કરે.
મેં કરેલું જ છે.
કરેલું છે ને? હા, તો વાંધો નહીં. દેવ તારું બેટા બ્રશ કરી લે ને મારી દીકરો. હે દેવ, કેમ હું પ્રોબ્લેમ છે તને બ્રશ?
ધોકો પડશે ને પછી.
હે, તાર મમ્મી ઠપાટ મારે પછી બ્રશ કરવાનું નહીં?
હા,
ઠીક. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? અમે પણ મજામાં જ છીએ. અને અહીંયા અલ્પા મેડમ રોટલી કરે છે એવું છે. તો અલ્પા મેડમે કંઈક થોડીક એવી જીદ લીધી છે કે કંઈક ખાવા બાબતની જીદ લીધી છે કે મારે તમે એવી કંઈક વસ્તુ મને ખવડાવો, મેં ખાધી ન હોય ને એવી વસ્તુ.
તો હું ખવડાવું?
તો હવે મારે એને શું ખવડાવવા લઈ જાઉં, હું પ્લાન વિચાર એ કરું છું કે હવે એને એને હું નહીં ખાધું હોય એમ. તે હું નથી ખાધું,
હે,
તે હું નથી ખાધું.
નવું નવું કઈ
આ બાજુ જોઈને વાત કરી ને, એમ હું નથી ખાધું.
મેં માથું
હે,
મેં માથું નથી.
માથું ન વળે છું તો તારે પણ ત્યાં માથું તો આમાં જો ને તારે આમાં કઈ આપણે એવું નથી કે આપણે હા માથું વળીને તૈયાર થઈને આવવાનું. પણ જેવા હોય એવો સામે આવવાનું હોય, એને જ રિયલ કહેવાય. જેવા હોય એવા સામે આવે ને એને.
આમ ન નાખતા હો.
જો ચશ્મા પહેર્યા.
હા
હે, તારે શું ખાવાનું છે?
હા, ponk Vada.
ponk Vada? ponk Vada તો મારે ક્યાં ગોતવા જવા હતા
ગમે ત્યાં ગોતવાના, નકર લઈ આવવાના.
મારે આ હલવાણ વાળું થાય કામ કે ponk Vada.
ઘણી જગ્યાએ હારા હારા મળતા હોય.
કાંઈ વાંધો નહીં, હાલ કે કોન્ટેક કરું એમ.
આપણે નથી ખાધા ખાઈ લે.
હા તો કાંઈ વાંધો નહીં. અત્યારે તો સવાર સવારમાં આપણે શિરામણ કરી લઈએ, બરોબર? પછી બપોર પછી કંઈક વિચારીએ. આ શરદીની બહુ રોટલી ન સોપડતી, બરોબર?
શરદીની ક્યાં રોટલી સોંપું?
હા તો સોપડી તો ખરા, રોટલી એટલી બધી નહીં સોપડવાની શરદીની. એક તો ભાવવાની વાત નથી, વાતાવરણ હિસાબે શરદી ઘી વાળું થોડુંક ઓછું ખાવું પડે, કારણ કે શરદીને હિસાબે બધું ઓલું થાય.
તમને ન ભાવે એટલે તો તમે તલની હાણી એવું તો ખાવ છો.
એટલે આ તલ તલ હું હાની શું છે પ્રોબ્લેમ? હું તલ તો ગરમ આવે, તેલ હવે ગરમ આવે, બરોબર? એ ખાવામાં કોઈ વાંધો નથી. બાકી આ જે ઘી ના આવે ને, ઘી થોડું ગરમ આવે એમ. અત્યારે શિયાળામાં હું થોડીક ઓજરીને થોડીક ગરમી મળે ને એ રીતે ખાવું પડે. તને કેમ શરદી થઈ ગઈ ને એટલે એટલે કહું છું એમ.
તમારે આ દેવભાઈ
વળગાડ છે
જો, આમ જો દેવભાઈ અમારે બ્રશ કરવો જ નથી એને. કા
તો યાર ખાવાય નહીં મળે, ચા દૂધી નહીં મળે, કાંઈ નહીં મળે,
જો જો તાર મમ્મી એમ કે તને ખાવાય નહીં મળે, સાદું તે નહીં મળે, તે તે બ્રશ કર્યો ને તો તને મળશે કે?
કાંઈ નહીં મળે.
ચાલો બચ્ચો, તમારા દાંત આમ કરો તો, આમ કરો તો, તમારા દાંત આમ કરો તો.
આમ કરતો દે દે આમ કર દે.
જો જે દેવીના દાંત જો, આમ જો બ્રશ કર્યા વગરના જો, આમ જો તો કઈ તો મોટું ખોલતો જે બાપા.
પડી ગયા જીવડા ખાય, જીવડા ખાઈ ગયા જીવડા. તો બાપુજી ને ગયો તો તને કોણ તૈયાર કરી દેતું?
દીદી.
કેમ શું કરતી હતી?
તૈયાર હતી.
તે તને બાબુ નથી તૈયાર કરી દેતા?
નહીં.
શું કહેતા?
જે ક્યાં?
જાય કેમ કેમ હુવા નથી દેતા તને? કેમ શું કરવા હુવા નથી દેતા?
નહીં, ભાઈનો ભાઈ તો આવ્યો તો.
જયભાઈ આવ્યો તો? હા, તો જયભાઈ તને મારતો તો?
હમ.
તને ન્યા કોણ મારતો તું? બાપુ મારતા હતા?
નહીં, દીદી.
તો દીદી મારતી હતી?
નહીં.
તો બાપુજી?
દીદી. નહીં.
તો કોણ મારતું?
કેતા.
જયભાઈ એક જ મારતો હોય, જય હોય તો એને અહીં નથી આવવા દેવો. જયભાઈને આપણે ઘેર નથી આવવા દેવો, આવવા દેવો તો તારી યારે બાધે છે ને. તું તો કેમ મારી યાર જયભાઈ બાધે એમ
નહીં.
એવું છે.
એ.
મેરે ઝૂંપડી કે ભાગ આજ ખુલ જાએંગે. તો તાર નથી ખાવી લસણપટ્ટી?
ખાવી.
તાર લસણપટ્ટી ખાવી છે? નથી ખાવી? એ ભલા દે.
મમ્મા, આલે આને પાવડર છોટા.
હવે આમ ઈચું જાવ, આમ ઈચું.
મમ્મા, આલે.
એને મેં સોંપડી દીધો પાબડકા.
તમે દીધો.
હા છે, તને જયભાઈ મારતો તો?
મમ્મા, એવું દીધો.
હે થયાનું તો લચ્છપટ્ટી ખાવાની છે? તો લચ્છપટ્ટી ખાવાની આપણે ઓલે પણ લસણપટ્ટી ખાવા કેમ ગયા? હે છે. હા ભાઈ, કોણ બોલે? ગાંડો બોલે.
લો એક.
હું એ હું એ શું છે? હે, તો હું તો કેમ ઊંઘવાનું? એ એ ઊંઘવાથી શું થાય?
છે
શરદી નો થાય. તો બટા તને વન ટુ થ્રી આવડે છે? નથી આવડતા? કલમ ખોતારી નથી આવડતા? એબીસીડી નથી આવડતી? તો તને આવડે છે? હું
તું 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 તું
હું તું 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 તને ચેલું વન ટુ થ્રી આવડે છે? નહીં. તો તને શું આવડે?
ચુ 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 ચુ
હે, તને બાતતા બાતતા આવડે ન કરો? હે
હું ચુ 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 તા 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 તા.
હે હું તો તો આવડે છે.
મેરે ઝૂંપડી કે સીધો ઉભો રહે.
એ તો બડા તો લમા
હું હું કરે દેવી?
યાર સોરા ભાઈ ફૂલ
ડિસ્કો કરે? હે, તો ચેલુભાઈ તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. તો ચેલું આપણે ક્યાં જવાનું છે બટા? હે, આમ તો તમારો દીકરો, આપણે ક્યાં જવાનું છે?
બે લાખ લે
દેવેશ, આપણે ક્યાં જવાનું છે?
સામ બનાવી દો.
હે,
મંચાવ પીવા એમ કહેવાય, મંચાવ પીવા.
મનસાવ પીવા? એ મનસાવ કેવું? તને મનસાવ? હે, શરદી થઈ ગઈ ને?
એક નાકમાં જામી જશે ને એક નાકમાં ખુલ્લું મંચાવ.
ઠીક. એ શું છે ચેલો? હમ બે દચ્ચા ભેગા કરી કેમેરો બનાવ્યો છે.
સાંડલો
સાંડલો વિખાઈ જાય છે આમ બેટા. સાંડ નથી વિખાણો, નથી વિખાણો, નથી વિખાણો.
લાય હરખો કરી.
તો ડેવિડ ને શ્રેયાંશ ને બધા તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. હવે અલ્પા તૈયાર થઈ જાય તો થોડુંક બાર રાઉન્ડ મારી આવીએ કે થોડુંક એવી વસ્તુ, હા, તો થોડુંક લેવાનું છે, થોડુંક લઈ આવીએ, ખરીદી થોડીક કરવાની છે, કરી આવીએ.
રાઉન્ડ નથી મારવાનું, થોડુંક લેવાનું છે.
છોકરાઓ બે તૈયાર થઈ ગયા છે તો આપણે જશું બહાર, કંઈ એવું સારું હશે તો બતાવશું. બ્લોગ પૂરો જોજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. ગાડી ચાલુ કરો બેટા, ગાડી ચાલુ કરો, કરો સાવી નાખો અંદર.
અંદર સાવી નાખ.
તું એને બટા આમ જરીક આમ તો રહેવા દે, તો એ સાવી નાખે ને નાખો સાવી. વીરભાઈ ગાડી ચાલુ કરે છે, હરખી સાવી નાખજો.
પપ્પા, આપણે લાઈટ નથી આમ દવા, લાઈટ નથી આમ દવા.
ક્યાં છે તો ખરા બટા લાઈટ તો
ઓય ઓય, ઉપર બરે દાદા ઓય બાબા,
કઈ છે? છે છે. તું ભાઈ ગાડી ચાલુ કરી ને.
શું દા દા ગાડી ચાલુ? પપ્પા, મેલો સાયકલ
હા, થઈ ગઈ સાવી અંદર વહી ગઈ ને? હવે ચાલુ કરો. આને આને હશે ને આમ ટેરિંગ લોક ખોલ નાખો.
ચાલુ કરો.
હવે હા, બસ બોન ન વગાડાય બો. હું કહું, હોર્ન નહીં વગાડવાનો હો.
પપ્પા, મારે આવું ઓલું લેવું પંખો.
કેવો? હા,
બાબા, ઓલો ઝંડો, ઓલો ઝંડો લેવો છે.
કયો આ જય શ્રી રામ વાળો? હા, તે ઉપર લગાવ્યો એ એમ ને?
લાકડી. મારે
તારે લેવો છે? ઠીક. હાલ તો તૈયાર થઈ ગયા તમે. ઘડીક ઘરમાં જાય ને ઘડીક બહાર આવશે ને. કા દેવી?
આ
હે, તાર મમ્મીને બોલાય.
મારે
હાલો, અલ્પન બધા તૈયાર થઈ ગયા છે. આપણે જઈએ હવે બાઇક લઈને બહાર. દેવીને શ્રેયાંશ બધા તૈયાર થઈ ગયા છે. જઈ ગાડી કરે છે.
હાલો, ગાડી જવા દો.
ગાડી જવા જો કેતા
એ બાબા, આ મને માથું ભટકાય.
હકાર, ચલો ગાડી હકાર.
બાબા, ઓલો બાલો બતાવો, બાલો.
હમ
અમાને
ક્યાં? હાલો હાલો બધા બહાર કેતા.
હાલો બતાય બાય.
ક્યાં છે કુકુ? છે કુકુ હોતું છે.
એ મોટા.
તો અમે આવી ગયા છીએ અમારા ભાવેશભાઈની દુકાને ponk Vada ખાવા, યોગી ચોક ચાર રસ્તા. તો ભાવેશભાઈ, તમારી દુકાનનું નામ શું છે?
શ્રીરામ ponk Vada.
શ્રીરામ ponk Vada, બરોબર. અને બીજું કે તમારે કેટલી શાખા છે?
ત્રણ છે, ત્રણ શાખા.
ત્રણ ત્રણ શાખા. ક્યાં કઈ એડ્રેસ આપી દેજો તમે.
એક યોગી ચોક તુલસી રો હાઉસની વાડી, બીજી શાખા ગંગા જમના ચીકુવાડી અને ત્રીજી મોટા વરાછા લજામણી ચોક.
બરોબર, લજામણી ચોક, બરોબર. તો તમે કેટલા વર્ષથી આ ponk Vada ને એવું બનાવો છો?
દસ વર્ષ થઈ ગયા આપણે
દસ વર્ષ થઈ ગયા. તો પેલા આ જૂની જૂના જૂની શાખા આ જ છે કે?
યોગી ચોક વાળી. હા, પેલા જૂના.
બરોબર.
આ ખાવું
તો મિત્રો, અમે આવી ગયા છીએ શ્રીરામ પોંકવડાની અંદર, કારણ કે અમારા ભાવેશભાઈની દુકાને. તો અમે અમારી આટલું સ્પેશિયલ એને ponk Vada બનાવ્યા છે. તો અલ્પા છે અને ડેવિડભાઈ છે, શ્રેયાંશભાઈ છે.
ભોગ આવે.
તો આ છે ponk Vada અને આ ચટણી છે. તો ponk Vada ટેસ્ટ કરજે કેવોક છે. ચટણી નથી ખાવાની, પોંકવડાનો ટેસ્ટ કરતો પેલા ponk Vada કેવાક છે.
ચટણી સાથે ખાવાની મસ્ત છે.
બહુ મસ્ત.
તો તમે જ્યારે આવો યોગી ચોક, યોગી ચોક ચાર રસ્તા, તો તમે જ્યારે આવો યોગી ચોક ચાર રસ્તા ત્યારે શ્રીરામ ponk Vada દુકાન છે, તો ત્યાં તમે આવજો.
એક વાર જરૂરથી ખાજો. ખોલી દો
બહુ મસ્ત બનાવે છે ponk Vada.
જરૂરથી એક વાર
કારણ કે તમને ઘોંઘાટ તો આવતો હશે, એનું કારણ છે કે રોડ ઉપર થઈએ એટલે અવાજ તો આવવાનો છે.
ફરવા દે ખરી હો.
તો હાલો બધા ponk Vada ખાવા.